નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાત રાજ્યના આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનોનું, જેમાં વાત કરવાના છીએ આંગણવાડી પગાર વધારાની. તો કે ગુજરાત હાઈકોર્ટના ચુકાદા મુજબ આંગણવાડી કાર્યકર અને તેડાગરને બમ્પર લાભ મળશે. હવે મિત્રો, વાત કરીએ તો કે સિંગલ બેન્ચના અગાઉ ડિવિઝન બેન્ચે નોંધ્યું હતું કે રાજ્યના નાણાકીય ક્ષેત્ર પર પ્રતિકૂળ અસર પડશે. તો કે કઈ રીતે? તો કે ગુજરાત હાઈકોર્ટે રાજ્યમાં કાર્યરત આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી સહાયકોને તેમના લઘુત્તમ માસિક પગાર બમણાથી વધારે કરીને મોટી ખુશખબરી આપી છે. કોર્ટે આંગણવાડી કાર્યકરોનો લઘુત્તમ પગાર 10,500 રૂપિયા પ્રતિ માસથી વધારીને 24,800 રૂપિયા કર્યો છે, જ્યારે સહાયકોનો પગાર 5500 રૂપિયાથી વધારીને 20,300 રૂપિયા કરવામાં આવ્યો છે. હવે વાત કરીએ આંગણવાડી કર્મચારીઓની, તો કે આનાથી એને ઓછો પગાર મળશે. કોર્ટે પગારમાં 100%થી પણ વધારે વધારો કર્યો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ કાર્યકરોને તેમના દ્વારા નિભાવવામાં આવતી જવાબદારીઓના બદલામાં હાલમાં આવતી રકમ ખૂબ જ ઓછી ગણવામાં આવે છે. તેમને બંધારણની કલમ 21નો પણ ગણવામાં આવે છે. ન્યાયાધીશ એસ એસ સુપૈયા અને આરટી બછાણીની બેન્ચે રાજ્ય અને કેન્દ્ર સરકારોને સંયુક્ત રીતે અથવા તો રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોને આ નવું લઘુત્તમ માસિક વેતન ચૂકવવાનો નિર્દેશ આપ્યો હતો. હવે કોર્ટે પોતાના આદેશમાં એ પણ જણાવ્યું હતું કે ચાલુ નાણાકીય વર્ષની શરૂઆતથી જ 1 એપ્રિલ 2025થી કામદારોને નવું વેતન ચૂકવવામાં આવશે. આંગણવાડી કાર્યકરો પણ છેલ્લા 5 મહિનાના બાકી પગાર મેળવવા માટે હકદાર રહેશે. કોર્ટના આ નિર્ણયથી રાજ્યના આશ્રયોને 1 લાખથી વધુ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને ભારે એવો પગાર વધારો મળશે. હવે મિત્રો, વાત કરીએ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને આપવામાં આવતા રૂપિયા 10,500 અને 5500ના વર્તમાન પગાર પર તે જેઓ ફરજો બજાવે છે તેની સરખામણીમાં સાવ નજીકના છે. અને મિત્રો, વાત કરીએ સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓ અને સગીરાઓની આરોગ્ય અને શિક્ષણ જરૂરિયાતો પૂરી કરતી આંગણવાડી કાર્યકરો અને સહાયકોને પર્યાપ્ત મહેનતાણાના અભાવે ગૌરવ અને સન્માનના જીવનથી વંચિત રહે છે. હવે મિત્રો, વાત કરીએ હાઈકોર્ટે અગાઉના સિંગલ બેન્ચ જજ પ્રમાણે તો કે 3 વર્ષ માટે પગાર ચૂકવવાનો ફરજિયાત હતું. ડિવિઝન બેન્ચે એ પણ નોંધ્યું હતું કે જો આ નિર્ણય લાગુ કરવામાં આવે તો રાજ્ય પર નાણાકીય બોજમાં નોંધપાત્ર એવો વધારો પણ કરવામાં આવશે. આંગણવાડી કેન્દ્રો સરકારના એક મુખ્ય કાર્યક્રમનો ભાગ છે, જેનો ઉદ્દેશ આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી કાર્યકરોના નેટવર્ક દ્વારા 6 વર્ષ સુધી બાળકોને, સગર્ભા સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓને બાળપણની સંભાળ પૂરી પાડવાની ફરજ છે. હવે મિત્રો, વાત કરીએ 20 ઓગસ્ટના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો હતો. આંગણવાડી કેન્દ્રોમાં જે ફરજ બજાવે છે તેવા કાર્યકર બહેનો અને તેડાગર બહેનોને હાલમાં જે પગાર મળી રહ્યો છે તેમાં 14,800 રૂપિયાનો વધારો કરવો, એટલે કે કાર્યકર બહેનોને હાલમાં 10,500 રૂપિયા મળી રહ્યો છે તો એ વધીને 24,800 રૂપિયા થઈ જશે. અને મિત્રો, જે આ પગાર વધારો છે એ ગુજરાત હાઈકોર્ટે આપ્યો છે અને હાઈકોર્ટે એ પણ કહ્યું છે કે આજથી 6 મહિનાની અંદર આ વધારો ચૂકવવામાં આપી દેવામાં આવશે.
ત્યારબાદ 28/2/2026 સુધીમાં સરકાર દ્વારા આ પગાર વધારો છે જે ચૂકવવામાં આવશે અને ગુજરાત હાઇકોર્ટ જે આદેશ છે તેનું પાલન સરકારે ફરજિયાત કરવું પડશે. તો આવી જ નવી માહિતી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.